porbandar શહેરમાં રમણીય ચોપાટી આવેલી છે. આ ચોપાટીના પ્રવેશ દ્વારે ગેટ બનાવવામાં આવ્યા હતા, પરંતુ આ ગેટ છેલ્લા ઘણા સમયથી જર્જરિત હાલતમાં હોવાથી બંને ગેટનું નવીનીકરણ કરવા કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી, પરંતુ બંને ગેટ તોડી પડાયા બાદ અઠવાડિયાથી કોઈ કાર્યવાહી ન થતા લોકોમાં રોષ જોવા મળી છે. પોરબંદરની રમણીય ચોપાટી પર દિવસ દરમિયાન હજારો પ્રવાસીઓ મુલાકાતે આવતા હોય છે. ચોપાટી પર પ્રવાસીઓ ઉપરાંત શહેરીજનો પણ સાંજના સમયે ફરવા જતા હોય છે. ચોપાટીના બંને પ્રવેશ દ્વારે આવેલ ગેટ જર્જરિત જોવા મળી રહ્યા છે અને આ જર્જરિત ગેટના બાંધકામમાં તિરાડો પણ જોવા મળી રહી હતી, તેમજ ગેટની છત પરથી અવારનવાર પોપડા પડી રહ્યા હતા. ત્યારે મહાનગરપાલિકા દ્વારા સર્વે હાથ ધરવામાં આવ્યો હતો, જે સર્વે બાદ સવા કરોડના ખર્ચે બંને ગેટના સ્થાને મોડર્ન ગેટનું નિર્માણ કરવા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેથી બંને મુખ્ય ગેટ તોડી પાડવામાં આવ્યા છે. પરંતુ અઠવાડિયા બાદ પણ આ કામગીરી આગળ વધી નથી. અઠવાડિયાથી સ્થિતિ યથાવત જોવા મળે છે. આથી સ્થાનિકોમાં રોષ વ્યાપી ગયો છે અને વહેલી તકે દરવાજાનું કામ શરૂ કરવા માંગ ઉઠી છે.
હું અમિત ખોડા આજરોજ porbandar મહાનગરપાલિકા કમિશનર સાહેબને એટલું કહેવા માગું છું કે આ ચોપાટીમાં તમે જે ત્રણ ગેટ બનાવો છો તે ગેટમાં અત્યારના લોર્ડ્સ હોટલવાળા ગેટ ઉપર અત્યારના કામ સદંતર બંધ છે અને એક કરોડ ને ત્રીસ લાખ રૂપિયાના ખર્ચે તમે જે કામ ઉપાડ્યું એ હકીકતે આ એક કરોડ ને ત્રીસ લાખ રૂપિયા ખર્ચો થાય ખરી? આ પોરબંદરની પબ્લિકના મહેનતના રૂપિયા છે સાહેબ. તમે એટલો તો વિચાર કરો કે આ તમે તમારા ઘરના જો કંઈ કામ કરાવતા હોય તો આ તમે આટલો ખર્ચો તમે દ્યો તમારા ખિસ્સામાંથી? આ પબ્લિકના પૈસા છે સાહેબ. આ તમે ઢગલા કરીને અત્યારે કામ બંધ છે. આ લોર્ડ્સ હોટલ વાળો ગેટ અત્યારે તમે બંધ કરી દીધો, પબ્લિકને હું ચોપાટી જવાનું જ નહીં? તો આના કરતા એક તમે પ્રતિબંધ જ મૂકી દો કે ચોપાટી કોઈએ જવું જ નહીં આ તમારા ત્રણ ગેટ માટે થઈને. આજ કોઈ પણ માણસ ને જવું હોય ચોપાટી, વોકિંગ વાળા સવારના છે, સ્વિમિંગ પુલ વાળા છે, તો આજ એ લોકોને હું કોઈને જવાનું જ નહીં? તો મારી એટલી વિનંતી છે કે તમે સાહેબ આ તમે જે એક કરોડ ને ત્રીસ લાખ રૂપિયાનો ખર્ચો બતાવ્યો છે એ તમે હકીકતે આ વ્યાજબી નથી. આ પોરબંદરની જનતા કહે છે. તમે એકવાર પોરબંદરની જનતામાં તમે તમે એકવાર રૂબરૂ મળવા જાઓ તો ને પૂછો કે આ વ્યાજબી છે? તો આ ખરેખર વ્યાજબી નથી ને તમે ઠરાવ પાસ કરો તો તમે ખરેખર આ ઠરાવ આંધ્રુકીયો પાસ ના કરી દો. આઇકોનિકમાં તો બગલા ઉડી ગયા છે, પણ ખરેખર આ ચોપાટીના બગલા ના ઉડે એનું તમે ખાસ ધ્યાન રાખો, એટલી મારી વિનંતી છે.